સાથે જે ભરતી પ્રક્રિયા છે એ 23 અને 24 2 દિવસ થઈ છે અને બાકીની જે ભરતી પ્રક્રિયા તો 23-24ની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આ પ્રક્રિયા પણ 2 દિવસની રદ થશે, મને એવું લાગી રહ્યું છે. તે ઉપરાંત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે જેમણે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ ગણવા બાબતે દાખલ થયેલી જે સ્પેશિયલ રીટ છે 8169/2025 નંબરની, એના સિવાયની બીજી પણ રીટો છે. તો 24/7/2025ના રોજ સુનાવણી એમાં થઈ હતી, એટલે કે આજે થઈ હતી, જેમાં મળેલા આદેશ અનુસાર આજે ભરતી છે એ ઉમેદવારોની સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય. એટલે કે જે પણ ઉમેદવારો જ્ઞાન સહાયકની ડિગ્રી બાબતે કેસ કર્યો છે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ચકાસણી કરશે કે આમના ગુણ ગણવા કે ન ગણવા. તો એ જે કમિટી બની છે એ ચુકાદો આપશે, તો એના પછી ભરતી પ્રક્રિયા આગળ ચાલુ થશે. તો 25/7/2025થી 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે જે કોલ લેટર છે એ આપેલ ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવેલ છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવાની છે તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની જે પણ સૂચનાઓ છે એ વેબસાઇટ પર નિયમિત રીતે અપડેટ કરવામાં આવશે, એટલે કે વેબસાઇટ પર મળશે, તો વેબસાઇટ જોતા રહેજો. સાથે જે ઉમેદવારો આવતીકાલે 25મી તારીખે પસંદગી માટે ગયા હોય કાં તો જવાના હોય તો જ્યાં પણ હોય ત્યાંથી પાછા વળી જજો. તો આ રીતની જે પસંદગી પ્રક્રિયા આપણે ધાર્યું હતું, વિચાર્યું હતું, તો જે જ્ઞાન સહાયકનું કોર્ટ મેટર છે નડી છે અને ભરતી પ્રક્રિયા અટકી છે. તો હવે આ જે સમિતિ છે 15એક દિવસ જેવી ચકાસણી કરવાનો ટાઈમ લેશે, આનાથી વધારે ટાઈમ પણ થઈ શકે છે અને અઠવાડિયું બીજું ગણો તો તમારી જે ભરતી છે 20થી 22 દિવસ અહીંથી લેટ થશે. તો આપ સૌનો ફરી એક વખત આભાર. નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સામાન્ય વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ની અત્યારે જિલ્લા પસંદગી ચાલી રહી છે. તો ધોરણ 6થી 8માં જિલ્લા પસંદગીનો આજે બીજો દિવસ છે. તો કુલ ગણિતના 1500 ઉમેદવારો બોલાવેલા છે. તો આજે બીજો દિવસ છે, તો 23 તારીખના 400 અને 24ના 400, એમ કુલ 800 ઉમેદવારો બોલાવ્યા છે. તો આજની શું સ્થિતિ છે 24 તારીખની આપણે વાત કરી લઈએ. તો 23 તારીખની જે સ્થિતિ હતી એમાં 233 જણા પસંદગી કરી હતી, 167 ગેરહાજર હતા. આજે 24ની આપણે વાત કરી લઈએ તો 24મી તારીખ નિમિત્તે કુલ 211 જણા ઓપનમાં પસંદગી કરી છે. 2 જણા જે છે એમણે એસસી કેટેગરીમાં પસંદગી કરી છે, એક જણાએ એસટી કેટેગરીમાં લીધું છે, 33 જણાએ ઓબીસીમાં પસંદગી કરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 20 જણાએ પસંદગી કરી છે. તો આજે જે 400 જણ બોલાવે તેમાંથી 267 જણાએ પસંદગી કરી લીધી છે, 133 ગેરહાજર છે. અને અત્યારે જે સીટો બાકી રહી છે એ 1246 જગ્યાઓ હજુ પણ બાકી રહી છે.
તો જે કુલ જગ્યાઓ બાકી રહી છે એની આપણે વાત કરીએ તો 343 જગ્યાઓ ઓપનની બાકી છે. 87 જગ્યાઓ જે છે એ એસસી કેટેગરીની બાકી છે. એસટી કેટેગરીની 462 બાકી છે. ઓબીસી કેટેગરીની 219 બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 135 બાકી છે. જે ગેરહાજર છે એ 2 દિવસના કુલ 300 ઉમેદવાર ગેરહાજર છે, એટલે કે 800માંથી 500 જણાએ પસંદગી કરી છે અને 300 જણ ગેરહાજર છે. તો ટોટલ 1246 જગ્યાઓ બાકી રહી છે. આપણે જિલ્લાવાર સ્થિતિની વાત કરીએ તો જે સિટી એરિયા છે મહાનગરપાલિકા, તો ત્યાં એક જ જગ્યા છે માત્ર, બાકી કોઈ જગ્યા ખાલી છે નહીં. એટલે કે ભાવનગર, જામનગર, ઉપલેટા, જેતપુર, નડિયાદ, આણંદ આ બધા જ પેક છે. આણંદમાં એક જગ્યા એસટી કેટેગરીની છે. બાકી જે સિટી એરિયા છે ઊંઝા, સિદ્ધપુર, બોટાદ, મહુવા, અમદાવાદ, ત્યાં બધી જ જગ્યાઓ ભરાયેલી છે. હવે જે જિલ્લા આપણે ગ્રામ્ય એરિયા છે એની વાત કરી લઈએ, એટલે કે ગામ લાગે છે એવા ગ્રામ્ય એરિયાની વાત કરીએ તો ત્યાં કેટલી જગ્યાઓ બાકી છે એની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ જે અમદાવાદ છે ત્યાં એસટીની 3 જગ્યાઓ બાકી રહી છે, તો કુલ ટોટલ 3 બાકી છે. વડોદરામાં 14 જગ્યા એસટી કેટેગરીની છે, ટોટલ 14 બાકી છે. રાજકોટમાં એસસી કેટેગરીની 2 છે, એસટીની 1 છે, ટોટલ 3 બાકી રહી છે. સુરતની આપણે વાત કરીએ તો કોઈ જગ્યા ખાલી નથી. ખેડામાં એક જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી રહી છે. આણંદમાં 5 જગ્યા એસટી કેટેગરીની બાકી રહી છે. પંચમહાલની આપણે વાત કરીએ તો 28 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી રહી છે. 22 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે. કુલ 250 જગ્યાઓ બાકી છે. દાહોદની વાત કરીએ તો 162 ઓપનની બાકી છે, 34 જગ્યાઓ એસસી કેટેગરીની છે, 81 એસટી કેટેગરીની છે. ઓબીસીની 128 બાકી છે, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની 49 છે. આ રીતે 454 હાઈએસ્ટ જગ્યાઓ બાકી છે. સાબરકાંઠામાં 4 જગ્યા એસટી કેટેગરીની છે. જૂનાગઢમાં કોઈ જગ્યા ખાલી નથી. પોરબંદરની વાત કરીએ તો 2 જગ્યા એસસી કેટેગરીની છે, 1 ઈડબ્લ્યુએસ કેટેગરીની છે. તો આ રીતે કુલ 3 જગ્યાઓ બાકી છે. જૂનાગઢમાં કોઈ નથી. પોરબંદરમાં 3 છે. મહેસાણામાં કોઈ જગ્યા ખાલી નથી. પાટણમાં કોઈ ખાલી નથી. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ઓપનમાં 67 છે, એસસી કેટેગરીમાં 20 છે, એસટીમાં 6 છે, ઓબીસીમાં 37 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 17 છે, કુલ 147 બાકી છે. ત્યારબાદ જામનગરમાં 3 જગ્યા એસસી કેટેગરીની છે, 1 એસટીની છે, તો આમ કુલ 4 બાકી છે. અમરેલીમાં 9 એસસી કેટેગરીની છે, એસટીની 1 છે, ઓબીસીની 4 છે, ઈડબ્લ્યુએસ 9 છે, કુલ 23 બાકી છે. કચ્છમાં કોઈ જગ્યા ભરતીમાં નથી. ભરૂચમાં 1 એસસીની છે, 43 જગ્યાઓ એસટી કેટેગરીની છે.
કુલ 44 બાકી છે. નર્મદામાં 14 જગ્યાઓ ઓપનની છે, એક જગ્યા એસસી કેટેગરીની છે, 18 ઓબીસીની છે, 4 ઈડબ્લ્યુએસની છે, કુલ 37 જગ્યાઓ બાકી છે. વલસાડમાં કોઈ નથી, નવસારીમાં નથી. બનાસકાંઠામાં 4 જગ્યાઓ એસટીની બાકી રહી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 5 જગ્યા બાકી રહી છે, કુલ 9 બાકી છે. મતલબ કે ઓપન બધું ભરાઈ ગયું છે. સુરેન્દ્રનગરમાં એસસી કેટેગરીની 4 જગ્યા છે, એસટીની 1 છે. ગાંધીનગરમાં કોઈ ખાલી નથી, ડાંગમાં પણ નથી. તાપીમાં એક જગ્યા એસસી કેટેગરીની બાકી છે. અરવલ્લીમાં કોઈ જગ્યા નથી. ગીર સોમનાથમાં એક જગ્યા ઈડબ્લ્યુએસની છે. દ્વારકામાં 57 ઓપનની રહી છે, એસસીની 10 છે, એસટીની 2 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 11 છે, કુલ 80 બાકી છે. મહીસાગરમાં 67 એસટી કેટેગરીની બાકી છે. મોરબીમાં કોઈ જગ્યા ખાલી નથી. બોટાદમાં 14 ઓપનની બાકી છે, 8 ઈડબ્લ્યુએસની છે, કુલ 22 બાકી છે. છોટાઉદેપુરમાં 29 ઓપનની બાકી છે, 32 ઓબીસીની છે, 7 ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો કુલ 68 બાકી છે. તો આ રીતે જે જિલ્લા છે, મોસ્ટ ઓફ જિલ્લામાં ઓપનની જગ્યાઓ ભરાઈ ગઈ છે અને ગણ્યા ગાંઠ્યા 4 1 5 1 જિલ્લા છે ત્યાં જગ્યાઓ વધી છે. આપણે મેરિટની વાત કરી લઈએ તો જે મેરિટ છેલ્લે આજે 76.70 42 મેરિટ છે એટલા ઉમેદવારોને બોલાવી લીધેલા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના 261 ઉમેદવારોનો વારો આવી ગયો છે. મતલબ કે હજુ જે જગ્યાઓ ઉપર બાકી છે બીજી 139, તો તમે આ રીતે 400 ઈડબ્લ્યુએસ કેટેગરી સુધીના નંબર આરામથી આવશે. હજુ ઓપનમાં ઘણા બધા લેશે. ઓબીસી કેટેગરીના 361 જણનો વારો આવી ગયો છે. મતલબ કે હજુ પણ 200 ઉપર જગ્યા છે, એટલે કે જેનો પણ 600 મેરિટ નંબર છે એમનો આરામથી વારો આવશે. તો આ રીતે જે મેરિટ 76.70 21 સુધી છે એમનો બધાનો વારો આવી ગયો છે. એસસી કેટેગરીના 53 જણનો વારો આવી ગયો છે, એમણે બધાએ 51 જણા ઓપનમાં લીધું છે, 2 જણા પોતાની કેટેગરીમાં લીધું, હજુ 88 જગ્યા બાકી છે. તો આ રીતે જેનો પણ 200 નંબર સુધી મેરિટ નંબર છે એસસી કેટેગરીમાં એ બધાનો વારો આવશે. તે ઉપરાંત જે નેક્સ્ટ રાઉન્ડની આપણે વાત કરીએ તો જે બીજો રાઉન્ડ છે એ અત્યારે ઓપનની જગ્યાઓ ઓછી રહી છે, તો એના લીધે બીજો રાઉન્ડ આવવાની જે શક્યતા છે એ વધારે છે. અને એ જે બીજો રાઉન્ડ આવશે ઓપનનો નહીં આવે, પરંતુ જે તે કેટેગરીનો આવશે. તો કઈ કઈ કેટેગરીનો આવી શકે છે? તો અત્યારે 2 દિવસ હજુ બાકી છે, તો આપણને ખબર પડી જશે. પરંતુ ઓબીસી કેટેગરીનો આવશે, ઈડબ્લ્યુએસ કેટેગરીનો આવશે અને જે એસટીનો છે એનો પણ આવશે અને એસસીનો આવશે. તો ચારેય કેટેગરી માટે બીજો રાઉન્ડ આવી શકે તેમ છે. એક બીજી વાત કરી લઉં, અત્યારે જે ઓપન માટે ગણ્યા ગાંઠ્યા જિલ્લા બાકી છે, એટલે કે 4-5 જિલ્લામાં જગ્યાઓ બાકી રહી છે, તો એના લીધે હવે જે કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એ ભરાવશે વધારે, કારણ કે જિલ્લાની લાલચમાં ઘણા બધા ઉમેદવારો જશે, તો એના લીધે કેટેગરી વાઇઝ જગ્યાઓ ભરાઈ શકે તેમ છે. અને આના લીધે જે કેટેગરીની રાઉન્ડ છે એમાં થોડું મિસમેચ થશે, તો કેટેગરીના રાઉન્ડ આવશે 100%. હવે ઓબીસીની આપણે ગણતરી કરીએ તો હજુ ઓપનની જગ્યાઓ ખાલી છે, એના લીધે ઓબીસીને આજે 33 ભરાઈ છે, તો આવતીકાલે કદાચ 60-70 ભરાઈ શકે છે, તો પણ 100 જગ્યાઓ જેવી વધશે. તો આ રીતે ઓબીસીનો રાઉન્ડ આવશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ આવશે, કારણ કે ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ ઘણા જિલ્લામાં થોડી થોડી બાકી છે, એટલે એનો રાઉન્ડ પણ આવશે. પછી એસસી કેટેગરીમાં પસંદગી 2 દિવસમાં નથી થઈ બિલકુલ, તો એના લીધે એસસી કેટેગરીનો રાઉન્ડ પણ આવશે અને એસટીનું તો શ્યોર આવવાનું જ છે. તો આ રીતે 2 દિવસ હજુ બાકી છે, આપણે અપડેટ તમને આપતા રહીશું. તો આ રીતે કેટેગરી રાઉન્ડ આવવાની શક્યતાઓ છે જ. સાથે કેટલા મેરિટ નંબર સુધીનાનો વારો આવે છે, તો આપણે મેરિટ નંબરની તમને વાત કરી છે કે આટલા સુધી વારો આવશે, પણ હજુ પણ ઓપનની 364 જગ્યાઓ છે, તો એના લીધે 500 નંબર જે ઓપનમાં છે એ હજુ ડીપ જશે અને એટલા કેટેગરીવાળા છે એ અપડેટ થશે, એમને વધારે ચાન્સ મળશે. એટલે કે ઓબીસીનો આપણે દાખલા તરીકે 363નો નંબર આવી ગયો, હજુ 200 જગ્યા છે, તો 500ને જગ્યાએ 700 જણ સુધીનો નંબર આવી શકે છે. તો એ બધી વાતો આપણે છેલ્લા દિવસે કરશું, અત્યારે વાતો નથી કરતા, એટલે આપણને પરફેક્ટ એનાલિસિસ મળે. તો આપ સૌનો આભાર. Exam Saathi.